Dhari તાલુકાના ફતેગઢ ગામે સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી. ફતેગઢ ગામના સરપંચ પ્રદીપભાઈ દવે દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. સ્કૂલના બાળકો દ્વારા આન બાન અને શાન સાથે રાષ્ટ્રગીત તેમજ સાંસ્કૃતિક કલાકૃતિ રજૂ કરવામાં આવી હતી, તેમજ નારા બોલાવવામાં આવ્યા હતા, તેમજ વિવિધ પ્રવચન પણ આપવામાં આવ્યા હતા. ફતેગઢ સ્કૂલના આચાર્ય તૃષાબેન દવે દ્વારા બાળકોને ઘણા દિવસથી સ્વતંત્ર દિવસની તૈયારી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે બાળકો દ્વારા ખૂબ જ સારું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સ્કૂલના બાળકોને ફતેગઢ ગામના સરપંચ પ્રદીપભાઈ દવે, ઉપસરપંચ હસમુખભાઈ સાંગાણી તેમજ ભરતભાઈ મકવાણા દ્વારા બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ તકે ઉપસ્થિત ફતેગઢ ગામના સરપંચ પ્રદીપભાઈ દવે, ઉપસરપંચ હસમુખભાઈ ગાણી તેમજ ભરતભાઈ મકવાણા સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સંજય વાઘેલા, અમરેલી.
તે મારું નામ દવે તૃષા છે. હું ફતેગઢ પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે નોકરી કરું છું. આજરોજ પંદરમી ઓગસ્ટના રોજ આપ અહીં ફતેગઢ પ્રાથમિક શાળામાં ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ધારાસભ્યશ્રી, સરપંચશ્રી તથા ગ્રામજનો પણ બહુ બહોળી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા. જેમાં ધોરણ ચાર અને પાંચના વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ દેશભક્તિના ગીતોનું વિવિધ ગીતોમાં પર ડાન્સ કર્યો હતો. તેમજ મહાત્મા ગાંધી, સુભાષચંદ્ર બોઝ, સરદાર વલ્લભભાઈ પટેલ, મારો દેશ ભારત વિશે માહિતી આપી હતી. આમ સુચારુ રીતે કાર્યક્રમ સરસ રીતે સંપન્ન થયો હતો. આ તકે ગ્રામજનો, સરપંચશ્રી અને ધારાસભ્યશ્રીનો બધાનો ખૂબ ખૂબ આભાર.
જય હિન્દ, વંદે માતરમ. મારું નામ દવે પ્રદીપ અરવિંદભાઈ, ફતેગઢ સરપંચશ્રી. આજ રોજ ફતેગઢ પ્રાથમિક શાળા નિમિત્તે વંદે ધ્વજવંદન કાર્યક્રમ સ્વાતંત્ર્ય દિવસની અંદર ખૂબ સરસ આયોજન કરેલ. લોક ગ્રામજનો બધા હાજર રહી અને બાળકો દ્વારા નારાઓ, ખૂબ સરસ અભિનયો, રાષ્ટ્રગીતનું આયોજન કરવામાં આવેલ. ખૂબ જ સરસ રીતે આયોજન ધ્વજવંદન કાર્યક્રમમાં. જય હિન્દ, વંદે માતરમ, અસ્તુ.